હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગૅસ ચાલુ કર્યા વગર જ કે ભાખરી કે મુઠિયા વાળ્યા વગર આજે આપણે આવા લાડુ બનાવીને તૈયાર કરીશું, ચૂરમાના લાડુ. તો ફ્રેન્ડ્સ, જુઓ, તમને જોઈને વિશ્વાસ પણ નહીં થાય કે આટલી સરળ રીતે ફક્ત 5 મિનિટમાં આ ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો જરૂરથી એક લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, જુઓ, અહીં મેં 4 રોટલી લીધેલી છે, વધેલી રોટલી છે સવારની. તો આ રીતે એને આપણે કટકા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મુઠિયા કે પછી ભાખરી નથી બનાવવાના, વધેલી રોટલીમાંથી જ ચૂરમાના લાડુ બનાવવાના છે. અને એનો ટેસ્ટ તો વળી એટલો સરસ આવે છે કે તમે દરેક વખતે આ જ રીતે ફટાફટ ફક્ત 5 જ મિનિટમાં લાડુ બનાવીને એન્જોય કરશો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી રોટલીના કટકા કરી લઈશું. તો અહીં ગૅસ ચાલુ કર્યા વગર મેં એટલા માટે લખ્યું છે ફ્રેન્ડ્સ, કારણ કે મેં વધેલી રોટલીનો ઉપયોગ કર્યો છે. તમે ફ્રેશ રોટલી બનાવીને પણ આ લાડુ કરી શકો છો. તો આ રીતે જુઓ, બધા કટકા કરી લીધેલા છે, રફ કટકા. અને હવે આપણે મિક્સર જારમાં એને એડ કરી દઈશું. પછી બંધ ચાલુ બંધ ચાલુ કરીને મશીનને આપણે એને પીસીશું. તો હું તમને બતાવું છું એ રીતનું આપણે એને પીસવાનું છે. તો જુઓ, બંધ ચાલુ બંધ ચાલુ કરીને પીસેલું છે મેં. તો આ રીતનું એકદમ કણકદાર, તમને જોતાં જ ખબર પડતી હશે, એકદમ સરસ કણકદાર થયું છે. તો આ રીતનું આપણે કરવાનું છે ને. તો મેં 3થી 4 વખત મિક્સર જારને રિવર્સમાં ફેરવેલું. હવે આપણે એને વાટકીથી માપ કરી લઈશું. તો કોઈ પણ ઘરની કોઈ વાટકી લઈ લેવાની અને આ જે રોટલીનું મિશ્રણ છે તે કેટલા વાટકી કે કેટલા કપ છે એ આપણે માપી લેવાનું. તો એના આધારે આપણે ખાંડનું પરફેક્ટ માપ લઈ શકીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે વાટકી ભરીને મેં માપ્યું છે. તો આ એક વાટકી થઈ, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને બાકીનું મિશ્રણ વાટકીમાં મેં કાઢી લીધેલું છે. તો એ પણ બીજી એક વાટકી જેટલું થાય છે, એટલે ટોટલ 2 વાટકી. હવે એ જ વાટકીના માપથી આપણે ખાંડનું માપ કરવાનું. તો અહીં મેં મિશ્રીને પીસીને રાખેલી છે, તો મેં એને ફ્રીઝમાં મૂકેલી એટલે ફરીથી એને ફાઇન દળી લઈશ. તમે એના જગ્યા પર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે અડધી વાટકી લગભગ આપણે લઈશું, અથવા તમારા ઘરે જે રીતે ગળ્યું ખવાતું હોય એ રીતે 2 કપની સામે અડધી વાટકી જેટલો આપણે ખાંડનો પાવડર લઈશું. તો તમે આખી ખાંડ પીસતા હોય તો 1/4 કપ જેટલી લેજો. અને એમાં મેં 1 ઇલાયચીના દાણા એડ કર્યા છે અને એને એકદમ ફાઇન પાવડર કરી લઈશું.
તો જુઓ, એકદમ સરસ ફાઇન પાવડર આપણે મિક્સર જારમાં નાખી ઓન ઓફ ઓન ઓફ કરી અને એકદમ સરસ એનો ફાઇન પાવડર બનાવી લઈશું. તો બિલકુલ કડકડું ના રહેવું જોઈએ, એકદમ સરસ પાવડર થઈ જવો જોઈએ. હવે આપણે જે રોટલીનું મિશ્રણ બનાવેલું છે એમાં એડ કરી દઈશું અને હાથેથી આ રીતે ઉપર નીચે કરીશું તો ખાંડનું પણ પોતાનું મોઇશ્ચર હોય છે, તો તમે આ રીતે ઉપર નીચે કરશો અને પછી સહેજ મુઠ્ઠી વાળીને જોશો તો હલકું બાઇન્ડિંગ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં જે ઘી એડ કરીશું ને એ ફક્ત 2 જ ચમચી જેટલું, લગભગ મોટી ચમચી હશે તો 1.5 ચમચીમાં જ આપણા લાડુ તૈયાર થઈ જશે. તો મેં ઘીને થોડુંક ગરમ કરી લીધેલું છે અને 2 ચમચી જેટલું ઘી એડ કરેલું છે અને ગરમ ઘી છે એટલે પછી થોડી વાર રહીને તમારે હાથેથી મિક્સ કરવાનું. તો જુઓ, આ રીતે પહેલાં આપણે ખાંડનો જે પાવડર છે, મેં મિશ્રીનો પાવડર લીધેલો છે, તમે ખાંડનો પણ લઈ શકો. તો એને આપણે પહેલાં કમ્પ્લીટલી આપણા મિશ્રણમાં હાથેથી ઉપર નીચે કરીને મિક્સ કરી દેવાનું. પછી એમાં 1 કે 2 ચમચી જેટલું જ ઘી એડ કરવાનું અને પછી આપણે આ રીતે બધું મિક્સ કરવાનું. તો ને પછી બાઇન્ડિંગ કરી જોવાનું, જુઓ કે બંધાય છે કે કેમ એ જોઈ લેવાનું. તો જુઓ, લાડવા એકદમ સરળતાથી બંધાય છે અને જુઓ અંદરથી એનું સ્ટ્રક્ચર જુઓ ફ્રેન્ડ્સ, કેટલું કણકદાર છે. જરૂર લાગે તો તમે અડધી ચમચી ઘી વધારે એડ કરી શકો છો. તો હવે એમાં ડ્રાયફ્રૂટ ઓપ્શનલ છે, પણ મેં એમાં 3થી 4 બદામના ટુકડા કરીને એડ કરેલું છે અને થોડી કિસમિસ પણ એડ કરીશ. એની જગ્યા પર તમે કાજુ પણ એડ કરી શકો છો, તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી પણ શકો છો અને સ્કીપ પણ કરી શકો છો, એ તમારી ચોઈસ છે. તો આ રીતે આપણે મિશ્રણ સાથે એકદમ સરસ બધુંય ભેગું કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હું આ વિડીયો બનાવી રહેલી છું એટલે મારું વિડીયો થોડુંક 6 એક મિનિટનું બન્યું છે, પણ જો તમે આ રેસીપી જાતે બનાવશો ને તો 3થી 4 જ મિનિટમાં તમારા લાડુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને ખાવાવાળું કોઈ વિશ્વાસ પણ નહીં કરે કે આ તમે વધેલી રોટલીમાંથી બનાવેલા છે અથવા તાજી રોટલીમાંથી બનાવેલા છે, હે ને. જો આ રીતે આપણે લાડુને શેપ આપી દઈશું હાથમાં લઈને, છે ને એકદમ ઇઝીલી બાઇન્ડ થાય છે અને કેટલા ફાઇન લાગે છે. તમને જોતાં જ ખબર પડતી હશે કે બહુ જ સરસ એવા લાડુ બનીને તૈયાર થયા છે. એ પણ ગૅસ ચાલુ કર્યા વગર મેં આજે એને તૈયાર કર્યા છે. અને સાથે સાથે એને ગાર્નિશ માટે આપણે જે પોપી સીડ્સ ખસખસ આવતી હોય છે એનાથી આ રીતે આપણે એને લપેટીને આ રીતે થોડું હાથેથી ફેલાવીને ગાર્નિશ કરી લઈશું. તો ગણેશ ચતુર્થી પર ફ્રેન્ડ્સ તમે જરૂરથી ટ્રાય કરજો, તો પછી તમે કાયમ આ જ રીતે બનાવશો.
કોઈ જ ઝંઝટ નથી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. પણ એની સેલ્ફ લાઈફ ફ્રેન્ડ્સ થોડીક ઓછી હોય છે. 2 દિવસ માટે તમે એને ફ્રીઝમાં રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, આવજો.